જલ્દી ઝડપથી આપો.
થોડા પાછળ આવી જાઓ બધા.
બધું ઓકે જ છે.
કોલ એન્ડ છે ને.
આજરોજ અંકલેશ્વર ઓએનજીસી ખાતે ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ ઓપરેશન અભ્યાસ એટલે કે સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 4 વાગે વોર સાયરન વગાડી અને એક્સરસાઇઝનો પ્રારંભ કરવામાં આવેલ. આ એક્સરસાઇઝમાં real time response time note કરી અને police, fire services, health services અને સિવિલ સ્ટાફને જાણ કરવામાં આવી હતી, જેમાં 5થી 8 મિનિટના રિસ્પોન્સ ટાઈમ સાથે તમામ ટીમો ઓએનજીસી અંકલેશ્વર ખાતે પહોંચી હતી તથા 20 મિનિટની અંદર તમામ કેઝ્યુઆલિટી છ લોકોની હતી, એમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હવે આ એક્સરસાઇઝ બાદ 5 વાગે ફાયરની એક્સરસાઇઝ અમે કરી હતી, જેમાં ઓએનજીસીનું ફાયર સ્ટાફ તથા નગરપાલિકાના ફાયર સ્ટાફે તમામને રેસ્ક્યુ કરી અને ટૂંકા રિસ્પોન્સ ટાઈમમાં અહીંયા પહોંચ્યા હતા. આગળ 7:30થી 8 વાગ્યાનું બ્લેકઆઉટ સરકારશ્રીની સૂચના મુજબ પ્લાન કરેલ છે, તો તમામ નાગરિકોને આ બ્લેકઆઉટમાં પાર્ટિસિપેટ કરી અને સ્વેચ્છાએ જ લાઇટો બંધ કરી અને ભાગ લેવા માટે સૌને વિનંતી કરું છું.